જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की પ્રાર્થના. અંબાજીમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ કર્યા મા અંબાના દર્શન સાથે શું કહ્યું વિશેષ જાણો. છેલ્લા છવ્વીસ વર્ષથી માતાજીના દર્શને મંત્રી મુકેશભાઈ પટેલ આવે છે. નવરાત્રામાં અંબાજી મોટી સંખ્યામાં ભારત દેશથી ભક્તો માતાજીના દર્શને આવે છે. હું પણ મિત્ર સાથે માતાજીના દર્શને આવ્યો છું. માતાજીના ચાચર ચોકમાં મંત્રી રમ્યા ગરબા અને મંદિરના શિખર પર ચડાવી ધજા. દેશના વડાપ્રધાન મંદિરનો કોરિડોરનો વિકાસ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં અંબાજી ઐતિહાસિક સ્થળ બનશે. દેશમાં જુદા જુદા કોરિડોર ડેવલપ થયા છે, અંબાજીમાં પણ કોરિડોર ડેવલપ થવા જઈ રહ્યું છે. હું માતાજી જોડે બસ એટલું જ માંગીશ કે દેશના વડાપ્રધાનને એકસો ચાલીસ કરોડ લોકોની સેવા કરવાની શક્તિ આપે. હું માને વિનંતી કરું છું કે દેશ ઉપર કોઈ પણ આફત આવે તેને માતાજી દૂર કરે એવી માતાજીને પ્રાર્થના. ગુજરાતમાં સત્તર નવા તાલુકા માટે મંત્રીએ કહ્યું કે લોકોને સુવિધા મળી રહે અને દૂર દૂર સુધી લોકોને જવું ના પડે માટે વ્યવસ્થાના ભાગરૂપે તાલુકા નવા થયા છે. G P M C News twenty four by seven live, Ambaji.
બોલ મારી અંબે, જય જય અંબે. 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 બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે.
હું છેલ્લા ચોવીસ વર્ષથી માતાજીને દર્શન કરવા માટે હર હંમેશા ચૈત્રી નોરતા હોય કે આ નોરતા હોય તો દરેક નોરતામાં આવવાનું થાય છે. દરેક ભક્તો ભારત દેશની અંદરથી આ માતાજીના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે આજે પણ અમે બધા મિત્રો સાથે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. દેશના યશસ્વી વડાપ્રધાન જે રીતે અંબાજી મંદિર મંદિરનો કોરિડોર વિકસિત કરી રહ્યા છે, તો આવનારા દિવસોમાં ખૂબ સરસ મજાનું એક ઐતિહાસિક સ્થળ બનશે. જે રીતે દેશના જુદા જુદા કોરિડોર ડેવલપ કર્યા છે તેમ આ પણ ડેવલપ થવા જઈ રહ્યું છે. હું માતાજી પાસે એટલું જ હું માગીશ કે અમારા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશની એકસો ચાલીસ કરોડ જનતાની સેવા કરવાની એમને શક્તિ આપે અને માને વિનંતી કરું છું કે અમારા દેશની ઉપર તમામ આપત્તિ આવે એ આપત્તિને દૂર કરે એ માતાની પ્રાર્થના.
કેબિનેટ મિટિંગમાં પણ નવા તાલુકાની જાહેરાત કરવામાં આવી.
લોકોની સુવિધા મળી રહે, નજીક સુધી જવું ના પડે એના માટે સરકારે આ સુવિધા કરી છે. તો એના માટે પણ લોકોને સરળતા રહેશે. લોકોને તાલુકા સુધી દૂર દૂર સુધી જવું ન પડે એના માટે વ્યવસ્થાના ભાગરૂપે આ તાલુકા અલગ કર્યા.